સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણીની આવક. નર્મદા ડેમમાં પાણીની આવક છે 3,80,000 ક્યુસેક. નર્મદા ડેમના 15 દરવાજા ખોલી પાણી છોડાયું. નર્મદા ડેમમાંથી પાણીની જાવક છે 2 લાખ ક્યુસેક. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણીની આવક સતત નર્મદા ડેમમાં થઈ રહી છે. નરેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, 3,80,000 પાણીની આવક થઈ રહી છે, 15 દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. હાલમાં શું અપડેટ છે?
હાલમાં ઉપરવાસનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ફરીથી સરદાર સરોવર નર્મદા ડેમના 15 દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. અત્યારે જે પાણી છોડાઈ રહ્યું છે જેના કારણે ફરી એક વખત જે કાંઠા વિસ્તારના ગામો છે, ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના, તેને એલર્ટ કરવામાં આવ્યા છે. અને હજુ પણ જે કેચમેન્ટનો જે વિસ્તાર છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમ જે છે 3 મીટર જેટલો જ કે છલોછલ ભરેલો છે, એટલે જે પણ પાણી આવે છે એ પાણી તરત જ છોડી દેવામાં આવે છે, જેના કારણે નર્મદા નદીમાં હાલમાં પૂરની સ્થિતિ છે.
આભાર તમામ વિગતો માટે નરેન્દ્ર.